વડોદરામાં અગિયાર દિવસ બાદ મોંઘેરા મહેમાન ભગવાન ગણેશજીએ આપણી વચ્ચેથી ભાવભેર વિદાય લીધી. વડોદરામાં ગણેશ વિસર્જન સુખરૂપ શાંતિપૂર્ણ સંપન્ન થયું હતું. જોકે ગણેશ વિસર્જન વેળાએ અનેકવિધ સેવાકીય સંસ્થાઓએ પણ સેવા સાથે ગણેશ ભક્તિની જ્યોત પ્રજ્વલિત કરી હતી. ત્યારે શહેરના સુભાનપુરા વિસ્તારમાં લક્ષ્મીનગર ચેરીટેબલ ટ્રસ્ટ શ્રીરામ વ્યાયામ શાળાના ઉપક્રમે અનોખી ગણેશ ભક્તિ કરવામાં આવી હતી. સંસ્થાના અગ્રણી દિલીપ નેપાળી, સાકેત નેપાળી, દીપ જોશી સહિત અગ્રણીઓની હાજરીમાં રાહદારીઓમાં ગણેશ વિસર્જન નિમિત્તે પાંચ હજાર એક લાડુનું ભક્તોમાં વિતરણ કરવામાં આવ્યું હતું. ભક્તોએ ભાવભેર લાડુની પ્રસાદી ગ્રહણ કરી ધન્યતા અનુભવી હતી.
આજ રોજ લક્ષ્મીનગર ચેરિટેબલ ટ્રસ્ટ તથા શ્રીરામ વ્યાયામશાળા આયોજિત ગણેશ વિસર્જન અને માન્ય નરેન્દ્રભાઈજીના જન્મદિવસના ઉપલક્ષમાં આજે લોકો વચ્ચે સંસ્થા દ્વારા આ બુંદીના લાડુ પાંચ હજાર એક નંગ બુંદીના લાડુનો પ્રસાદ અમે વેચવાનું આજે શરૂઆત કરી છે. અમારી વચ્ચે સ્વામી વિવેકાનંદ ગુજરાત રાજ્ય બોર્ડના કોઓર્ડિનેટર કૌશલભાઈ દવે, વડોદરા શહેર સંયોજક હર્ષલભાઈ, રોયલ કોઓપરેટિવ બેંક અને ઉમ્મીદ ફાઉન્ડેશનના ટ્રસ્ટી એવા મારા મન્મથભાઈ જૈન, સંકેત નેપાળી, અરવિંદભાઈ પટેલ તથા બીજા અન્ય યુવાઓ સાથે આજનો રોજ આ કાર્યક્રમનું આયોજન કર્યું છે. માન્ય નરેન્દ્રભાઈ મોદીજીના જન્મદિવસ અને ગણેશ ગણેશ વિસર્જનના નિમિત્તે આ આયોજન પાંચ હજાર એક બુંદીના લાડુ વિતરણ કરવાનું આયોજન કરવામાં આવ્યું છે.
લક્ષ્મીનગર ચેરિટેબલ ટ્રસ્ટ અને શ્રીરામ વ્યાયામ શાળા દ્વારા પાંચ હજાર એક બુંદીના લાડુના વિતરણ કરવામાં આવ્યું છે, કારણ કે આજે ગણપતિ વિસર્જન છે અને આદરણીય નરેન્દ્રભાઈ મોદી, દેશના વડાપ્રધાન શ્રી, એમનો જન્મદિવસ પણ છે. તો એ નિમિત્તે આપણે પાંચ હજાર એક બુંદીના લાડુનું વિતરણ કરવામાં આવ્યું છે અને અમારા વોર્ડની સમગ્ર ટીમ અને લોકોના સાથ સહકારથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે.
શ્રીરામ વ્યાયામ શાળા અને લક્ષ્મીનારાયણ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આજે વડોદરા મહાનગરમાં ભવાની ગ્રાઉન્ડ ખાતે દિલીપભાઈ નેપાળી, સંકેતભાઈ નેપાળી અને સમગ્ર ટીમ દ્વારા વડોદરામાં આદરણીય દેશના લોકપ્રિય વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીના જન્મદિવસ નિમિત્તે અને આજે ગણેશ વિસર્જન નિમિત્તે અને બુંદીના લાડુનું પાંચ હજાર એક બુંદીના લાડુનું પ્રસાદનું વિતરણ આ બંને ટીમ દ્વારા અને એમના સમગ્ર ટીમ દ્વારા જ્યારે કરવામાં આવ્યું છે, એમાં ચેતના કોઓર્ડિનેટર અમારા કપિલભાઈ અને અહીંયાના લોકલ વોર્ડના સંકેત આયોજકો અને સમગ્ર ટીમ અહીંયા ઉપસ્થિત છે. ત્યારે આ ચેરિટેબલ ટ્રસ્ટ અને શ્રીરામ વ્યાયામ શાળા સંકેતભાઈ અને દિલીપભાઈ સમગ્ર ટીમે.